અભિજીત, આપણે પંકજે ફરી સીઆઈડી જોઈન કરી લીધી છે.
હા સર.
એમને સગાઈ કરવા ગયા હતા, એટલે પંકજભાઈ તમે સગાઈ કરીને આવ્યા કે શું થયું કહો?
ના સાહેબ, આમ તો આપણે બધું ઓકે જેવું જ હતું, પણ પછી ના થઈ હગાઈ.
કેમ સગાઈ નથી તારે?
હું પસંદ નતો એ છોડીને.
તારું શરીર જોઈને જ પસંદ નહીં કરતી કોઈ છોડ્યું.
પરંતુ સીઆઈડી ઓફિસર થઈને એને પસંદ ના આવ્યો?
ના આવ્યો સાહેબ.
આ જબર કહેવાય કે તું સીઆઈડી ઓફિસરને પસંદ ના આવ્યો, શું કારણ એનું?
એમ તો એક ટોલ્યો સાહેબ, માથામાં બાલે નહીં, એકે બાલે નહીં, એવો ગમે, અમે નહીં ગમતા.
એવું તો પંકજ થોડું જીમ બીમ કરવાનું રાખો અને કસરત બસરત કરવાનું રાખો.
એમ સાહેબ બોડી ની પડી નહીં, પેલો ટોલિયો મારથી ઘણું હુક લકડી છે.
તો પછી એવું છે કે તું સીઆઈડીમાં છે એટલે શું ટાઈમ ના લી અને આપણે સીઆઈડીનું કેવું કામકાજ છે કે આપણે કેસ આવી જાય તો આપણે અઠવાડિયે કરી ના જઈ શકો, એટલે આપણે એવું હોય.
એવું કોક હશે સાહેબ.
હમ આપણે તો દેશ સેવા કરવાની છે. જુઓ સીઆઈડી વાળાને કશો વાંધો નહીં, તને એનાથી સારી છોકરી મળશે, ચિંતા ના કરે.
તું આખી જિંદગી વાઢો જ રહે.
હજુ અભિજીતને ચો લગ્ન થયા છે, ટેન્શન ના લઈશ.
ના ના સાહેબ, આપણો આપણું મેળ પડી જાય છે, એવું થોડી હોય, એક જ છોડી દુનિયામાં થોડી છે.
હમ અને આપણે સીઆઈડી વાળા ફેમસ છે, ચિંતા ના કરે.
હા, મેળ તો પડી જ જાય.
હમ એટલે અભિજીત આપણે ચલો હવે કેસમાં જે તપાસ કરવા માટે જવાનું છે તો નીકળશું.
હા સર, ચલો.
રોનકભાઈ, આપણા કલરનો આટલો મોટો બિઝનેસ છે તો પણ પૈસા કેમ નહીં આવતા?
બોલો, ચમ પૈસા નહીં આવતા? વસમાં કો હું કહી દઉં,
આખી નવરાત્રી જતી રહી, જેટલો માલ વેચાણો તો પૈસા નહીં આવ્યા મારા જોડે હજી.
હા, પૈસા તો મને નહીં આલ્યા.
જે પ્રમાણે માલ વેચાણો એ પ્રમાણે પૈસા નહીં આવ્યા મારા જોડે.
ચમ તને નહીં આલ્યા
હા, સાચી વાત છે હો મોટા ભાઈ.
પૈસા? હવે વસમાં હિસાબ ને બધું હું રાખું ટાઈમસર. કોઈ આ ધંધો આપણો ઊંચો નહીં લાવ્યો હોય, તમે નહીં લાવ્યો.
તમે બે ભાઈઓ ગદ્દારી કરો મારા અંગાત.
ગદ્દારી છે નહીં કરી અમે.
પૈસા તો આવતા નહીં મારા જોડે હરખી.
પૈસા હવે આવશે, હવે ટાઈમસર જ આલો ને.
પૈસા ટાઈમસર આલવા પડે ને.
ચાર તમારો હિસાબ ના આલે મેં ટાઈમસર
તો શું આલો તાન તમે?
પૈસા આયા નહીં મારા જોડ. તમને કહી દઉં, અલગ કટ નાખીશ બિઝનેસ.
કઈ ના આવ્યો તો અલગ ધંધો હેડ.
પૈસા જોવે ને બિઝનેસ અલગ થઈ જાય.
હા, કઈ ના હોય, ચેવો ધંધો તમારો હેડો, હું એ જોઉં તાર.
અને પણ મજા નહીં આવે ભાઈ હો.
હા,
હા તો જોઈ લો, આ અલગ કરી નાખું.
હા,
કઈ ના આવે અલગ, તો હું એ જોઉં ચેવો ધંધો તમારો હેડે હે.
હારું હેડો તારે અલગ જ કરી
કાલ અલગ કરી દેવો છે કાલે.
હા, કરી દો અલગ.
દેવું છે. એક નાનું આપણે મંજૂર નહીં રહેવું, અલગ કરી નાખીએ.
જો તમે તાર. હા, જો તાર. એ પૂછ,
શું થયું?
અમારો બિઝનેસ બહુ ચાલે, તોડા બદલે તું આમ કરે ને.
મેં આવું નહીં કર્યું, તારો ભાઈ ખુદ માર પાસે આવે છે.
માર ભાઈ બે ત્રણ બે હોત છો,
મેં કશું કર્યું નહીં, તારા થઈ કરી લીધા, મેં નહીં કર્યું,
તારો બિઝનેસ નહીં ચાલતો એટલે અમારો બિઝનેસ બગાડવાનો.
મેં કર્યું જ નહીં.
આજ હું તને છોડવાનો જ નહીં.
હા તો
હલતો ના ભાઈ.
તું એ ના હાલતો પણ જોઈ લેજે મોત નો તમાશો.
તું એ તાર જોઈ લેતી મોતનો તમાશો. એ તું મને હલકામ ના લેતો ને ઉડાડી મેલીશ.
તું એ ના લેતો તાર, તું હલકામ ઘણો ના લેતો પાછો.
તું એ ના લેતો તને કીજું. તું એ મન ના લેતો ને ઉડાડી મેલીશ.
એ તે પૈસા આલવાના નહીં આલવાના?
આ આપણો આ રવિ રહ્યો ને, આપણો ધંધો દબાવવા બદલે ને એનો ધંધો ઊંચો લાવવા બદલે ને આવું કરી રહ્યો છે રહ્યો.
એ હવે મારો ભાઈબંધ છે, મને એના પર વિશ્વાસ છે, કદી આવું ના કરે. આ તું ભાઈ થઈને ગદ્દારી કરે હે.
રવિ તું હાસુ બોલી છે.
હા સુની
એ મારો ભાઈબંધ છે, એના પર મને વિશ્વાસ છે, એ કદી ગદ્દારી ના કરે.
ભાઈબંધ ઉપર તું શું વિશ્વાસ કરે?
હું વિશ્વાસ કરું મારા ભાઈબંધ પર, તારા ઉપર ના કરું.
તારા ભાઈબંધ ઉપર સબૂત શું હે કે સબૂત શું હે?
આ ગદ્દારી તે કરી છે. સબૂત ગમે તે હોય, મારા ભાઈબંધ પર વિશ્વાસ છે મને.
અહીં અમારો પાકો ભાઈબંધ છે.
વિશ્વ પાકો ભાઈબંધ ભલાઈ રહ્યો પણ આપણા ધંધો બગાડવા બદલે ને હારે આવું કરી રહ્યો હે.
એ ના કરે, મારો ભાઈબંધ છે, મને એના પર વિશ્વાસ છે.
કેમ ના કરે એવો?
તું કરે, તું ગદ્દાર છે.
આપણા તેના ભાઈને ભાગલા પડાવવા બદલે આવું કરી રહ્યો હેરો.
તું ભાઈ થઈને ગદ્દાર નીકળ્યો. એ મારો ભાઈબંધ છે, ના નીકળે ગદ્દાર કોદાડો.
હવે હું તને નહીં છોડવાનો ને તને નહીં છોડવાનો.
તું તને નહીં છોડા જ અમે. એ ગોળી કેમ નહીં હલાઈ લે?
એટલે તી હલાઈ છે, મીની હેઠળી
તી ચલાઈ, મારી ગોળી ચાલુ ચલી જ નહીં હજી.
મીની ચલાઈ, તી ચલાઈ, તારો ભાઈ હતો એટલે તી ચલાઈ.
મારો ભાઈ છે પણ હું આવું ના કરું. મારા ભાઈ છે, આ તો ખાલી ધમકી આલતો જ.
તું આવું કરે મને ખબર છે.
હું તો
એટલે મોને આર્યો ધમકી આલવા આવ્યો તો. તી ચલાઈ, તી ચલાઈ, મને ખબર છે.
હું તો હું તો એને ધમકી આલતો તો નહીં.
મીને ચલાઈ, મીને ચલાઈ, તી ચલાઈ એ
મેં ગોળી નહીં ચલાવી, ત્યાં ચલાવી છે.
મીને ચલાઈ, તી ચલાઈ છે, મને ખબર. તારો ભાઈ છે ને એટલે તારો ભાઈ દુશ્મન થઈ ગયો તારો, એટલે મીને ચલાઈ.
મેં ગોળી નહીં ચલાવી.
તારી ગનમાંથી અવાજ આવ્યો છે, તારી ગનમાંથી અવાજ આવ્યો, મને ખબર છે.
મારી નહીં, તારી ઘરનો અવાજ હતો. મારી ઘરનો અવાજ એવો હે જ નહીં.
એ લડશો નહીં, તમારે બેમથી એક હાથે જ ઉડાડે છો ને. હા ભાઈ નહીં,
આ જ છે, આયો છે ભાઈબંધ થઈને ગદ્દારી કરી ગયો.
આર્યો છે તાર ભાઈ છે, મીને અડ્યો.
તમે ના લડો, હું સીઆઈડી ફોન કરું છું.
હા તો કર તે.
હલો સીઆઈડી, તમે મારા ભાઈને મારી નાખ્યો.
આ રવિ રહ્યો ને એ દેશે ભાઈબંધ થઈને ગદ્દારી કરી ગયો મારા ભાઈ હંગાત.
એ ભાઈ ભાઈબંધ
એ મીની કરી લે, ખોટું ખોટું આરોપ ના ના. શિયાળી આવેલી છે, બોલાઈ છે
શિયાળી કોનું કોણ થયું છે?
શિયાળી. આ ભાઈ ભાઈએ મહી નાખ્યો ને
મારા ભાઈનું સર.
કોલ કોને કર્યો? તમે કર્યો? સાઈડમાં સાઈડમાં જો,
સર, આ મારા ભાઈબંધ ગદ્દારી કરી ગયો હે.
કોની મારે સર, એના ભાઈનો દુશ્મન.
સાઈડમાં જાઓ, સાઈડમાં જો તમે પેલા
ગન લાવો, બધી ગન લઈ લો.
સાઈડમાં.
સાહેબ ગન.
ગોળી મારી છે. ગન
અરે ગન બીજું વાળા કોના પાસે ગન છે?
કોના કોના જોડે ગુના ગન હતી તમારા જોડે?
બધા જોડે હતી, ચારે જોડે હતી
આરી મારી હતી સર,
ચેક કરી લો.
ચેક કર લો. મીને મારે સર,
સર. એની જ મારે મારા ભાઈબંધ નહીં.
કોની જ માર્યો સર, મીને માર્યો. મી ચલાઈ જ નહીં બંદૂક.
આજ ગમે નહીં માર્યો છે એ તો અમે સીઆઈડી નક્કી કરશું, પણ તમે આ ગનનું લાયસન્સ છે તમારા જોડે?
હા, ઘરનું લાયસન્સ છે, અમે બિઝનેસ વાળા.
હા સર, અમારા પાસે.
હા, તો તમે ગનનું લાયસન્સ હોય કે તમારા જોડે ગન હોય, પણ આવી તો કોઈને મારવા માટે થોડું ગનનો ઉપયોગ કરવાનો હોય.
અમે નહીં માર્યો, માર બંદૂક બંદૂક
સર, આ મારા ભાઈબંધ જ છે, રવિ જ મારવા વાળો.
મેં નહીં માર્યો સર, વાની માર્યો હે.
આ જે હશે અમે નક્કી કરશે. તમે સાઈડમાં આવી જાઓ, પેલા સાઈડમાં જજો, સાઈડમાં જજો.
સર, આ બંને નહીં માર્યો તો ભૂત તો નહીં આવ્યું હોય?
પંકજ, ભૂત ના હોય મારા વાળા. આ તમને ગન નહીં દેખાતી?
ગમતો હે પણ આ બે માં કબૂલતા નહીં.
આ તો કબૂલ છે.
કબૂલ છે.
ખૂની કોઈ સાચું ના બોલે અને ખૂની હોય ના થશે, કારણ કે ગન એમના જોડે છે ને, કોઈ આગળ ખૂન જોશે બીજો કોણ ખૂન કરે? આ રૂમમાં બીજું તો કોણ આવે?
હા સર, ગન.
આખા રૂમમાં અભિજીત દાદા ચેક કરો,
ચેક કર્યું.
કોની ગનમાંથી ગોળી વાગી ને એ તો અમારે સારું કે ચેક કરી લેશે, એની કોઈ ચિંતા ના કરો. અને તમે તેણે ત્યાં હેડો આપણે બ્યુરોમાં, તો તમારું ચેકિંગ કરીએ, તમારું ઘરનું ચેકિંગ થશે અને તમારા ફિંગરપ્રિન્ટ લેવામાં આવશે, એના ઉપર જે ખૂની છે એ નક્કી થઈ જશે. અને દયા, અભિજીત, આજુબાજુ ચેક કરજો, ગોળી મળી બહાર
Okay sir. હા સર. નહીં, કોઈ ગોળી નહીં, કોઈ ગોળીનો સબૂત નહીં, નહીં કોઈ નિશાની નહીં.
કોઈ સબૂત નહીં.
એવું છે તો ગોળી અંદર ગઈ તો એક કામ કરો, આ લાશને સાણું જોડે મોકલાવી દો અને સાણું આપણને સબૂત આલશે, એના પરથી આપણને ખબર પડશે કે ચીવની ગોળી કોની મારી.
હા, મોકલાઈ દઈએ.
ચલો તમે. દયા, તમને શું લાગે કે કોની ખૂન કર્યું છે?
હા સર.
તો એના ભાઈએ કર્યું છે કે એના ભાઈબંધે કર્યું છે?
હા, એમના એક ત્રણમાંથી એક હાથે ખૂન કરેલું લાગે.
એ કાલે ફોન કર્યું.
સાહેબ, આપણને તો એવું લાગે છે કે ભૂતે જ ખૂન કર્યું છે.
ભૂત ના કરે પંકજ, ભૂત હોય જ નહીં. ખૂન આ ત્રણેયમાંથી એકી કર્યું છે. એ અમને આપણે સારું સારું કર્યું ને એ હાચે હાચો આપણે રિપોર્ટ આલી દઈએ એટલે આપણે ખબર પડી જાય કોને ખૂન કર્યું અને ખૂની પકડી જાય. પણ એ ઓમાં કેવું છે કે આ બહુ વિચિત્ર કેસ છે.
હા,
ત્રણે પાસે બંદૂકો અને હા, આ સારું કરો કોલ લાગે.
બોલો એ કઈ નથી દેખાતી.
હા સારું કે શું છે બોલ બોલ. હા હા, કોને કર્યું ખૂન? શું વાત કરે? ના હોય એવું છે? ઓહો, બહુ વિચિત્ર કેસ આ તો તારો. સારું
શું થયું સર?
કેસ તો નવો બોર્ડ લીધો.
એમ
શું થયું?
આ ત્રણેયની બંદૂકમાંથી એક જ ગોળી કોને વાગી નહીં. જે કોને ગોળી વાગી ને એ આખી અલગ જ બંદૂકની ગોળી છે, અને એ ગોળી વાગી એ રૂમમાંથી નહીં છૂટી, એ ગોળી દૂરથી, એટલે દૂરથી એટલે પારથી જ વાગી હોય, કારણ કે રૂમમાંથી ગોળી વાગી હોય તો સારું કરીને કેવું છે કે એ ગોળી આર પાર થઈ જાય.
હા
હા, લગતે જ ભાઈ.
આ ગોળી અંદર જ છે, અંદર જ નીકળી, એટલે એનું કારણ છે દૂરથી વાગી ગોળી અને દૂરથી કોઈ ગોળી મારી છે.
હું નતો કહેતો સર કે ભૂત જ હશે, હું સાચું કહેતો હતો ને. હવે ખબર પડી ને, અમને તો માનતા જ નતા સર તમે.
પંકજ, ભૂત ના હોય,
સર, ભૂત જ હોય, આ તો કોઈની ગનમાંથી ગોળી જ નહીં નીકળી.
ભૂત ના હોય, કોક બીજો કોઈ મારવાનો વાળો છે અને ઓયનો આ લડતા હતા ને એનો ફાયદો ઉઠાવી અને એનો કોઈ દુશ્મન બીજો હોય એ ફાયદો ઉઠાઈ ગયો છે.
હા
આ ભૂત ના હોય.
હા, એવું હશે.
હા, બીજો કોઈ હશે ને દુશ્મન, એ જ ફાયદો ઉઠાવી ગયો.
હા, તો હવે આપણે ખૂની જલ્દી જલ્દી પકડવો પડશે. એના માટે થઈને આપણે જવું પડશે રવિના મકાને. રવિના મકાને પેલો વોચમેન બેઠો હતો ને એના જોડે પૂછપરછ કરી, કદાચ એને કોઈ માણસને જોયો હોય કે કોઈ કેમેરા બેમેરા હોય તો આપણે એના પર સબૂત મળશે તો ખબર પડે. બરાબર? તો ચલો આપણે જઈએ રવિના મકાને.
ચલો.
એ ગાર્ડ ઉભો થા.
બોલો.
તમારે આ મકાન ઉપર કોઈ સીસીટીવી કેમેરા લગાવેલા છે?
હા, કેમેરા તો નહીં.
સીસીટીવી કેમેરા નહીં તો જો કાલે રાતે તમારા જે રવિ શેઠનું મકાન છે ને એની અંદર એક ખૂન થયું છે, એટલે અમે એની પૂછતાછમાં આવ્યા છે.
ના. હા
એટલે તારે ખાલી એટલું કહેવાનું છે કે કોઈ માણસથી એવો જોયો તો હોય કે આવેલો કોઈ શકવાળો માણસ કોઈ આવ્યો હોય, નવો માણસ
નવો
હા, કાલે એક બોણો આવ્યો હતો.
આવ્યો તો?
હા,
કોણ માણસ તું ઓળખે છે કદાચ એને?
એ નાના હરકો એક બોણો હતો અને ગોલ્ડન કરી હાથે ઘડિયાળ પહેરેલી છે.
હા હા, ગોલ્ડન કલરની હાથે ઘડિયાળ હતી, અલગ અલગ હતી, અલગ ટાઈપની ઘડિયાળ એવું છે.
હા હા, અલગ ટાઈપ. હા,
પહેલી વાર કોઈ દાડો જોયો તો એનું હોય?
ના, પહેલી વાર નહીં જોયો કોઈ,
આ પહેલી વખત જ આવ્યો એમ ને?
પહેલી વખત જ આવ્યો.
તો કદાચ હીરો મોણે હોઈ શકે.
તો તો એ જ હોઈ શકે સર.
હા, તો એક કામ કરો, આપણે શું કરીએ ખબર છે, જે એનો ભાઈ છે ને એને બોલાવીએ અને આપણે પૂછીએ કે એવો કોઈ માણસ છે અને કોઈ એનો એવો દુશ્મન છે તો આપણને ખબર પડે.
હા,
બીજું કોઈ તને ખબર છે?
ના, બીજું કોઈ નહીં.
બીજો કોઈ માણસ નતો ને?
ના ના, બીજું કોઈ નહીં.
હા તો સારું કરશું, thank you. બરાબર, ચલો. દયા, પેલા નોનોઈને ફોન કર્યો, બોલાવી લીધા ને?
હા સર, ફોન કર્યો, આવતા જ હશે, આવતા જ હશે.
હા, તો એમને કદાચ કોઈ ખબર હોય તો આપણને ખૂની સુધી પહોંચવાનું સબૂત મળે.
હા,
હા, બોલો સર.
જુઓ, તમારા ભાઈનો ખૂન થયો ને, જે તમારા ભાઈબંધના ઘરે એની બાર વોચમેન હતો, મેં પૂછ્યું છે તો એક મોણો જોયો છે. તમે સાચે સાચું જોયું કહેજો, બરાબર?
ખોટું ના બોલતા.
એના હાથે ગોલ્ડન કલરની એક વોચ પહેરવાથી અને એ મોણો નેચો હરખો બટકો હરખો હતો.
એવો મોણો તમે ઓળખો કોઈ?
તમારો કોઈ સંબંધી, તમારો કોઈ દુશ્મન?
હા સર, એવો માણસ અમારે એક પાર્ટનર હતો, જૂનો પાર્ટનર. અમે જ્યાં ધંધો ચાલુ કર્યો ને આર્યો કલરનો બિઝનેસ, આનો જૂનો પાર્ટનર છે મારી.
હા હા,
પણ એ તો અમારે કહીએ બંધ થઈ ગયો હતો.
એટલે તમે પાર્ટનરને કાઢી મૂક્યો હતો કે કોઈ ઝઘડો થયો તમારે?
હા સર,
હા સર, એ તો અમારે થોડું પૈસા બાબતે હતું એટલે મેં અલગ કરી નાખ્યું હતું.
હા, તો તો હીરો નક્કી જ હોય, આ એ જ ફાઇનલ.
ફાઇનલ હીરો.
કારણ કે વિરોધ થયેલો છે, આનો એનો બિઝનેસ આગળ હેડ્યો અને એનો એને કાઢ્યો, એનો ફાયદો ઉઠાયો. એ કઈ જગ્યાએ રહે તમને કોઈ એનું એડ્રેસ બેડ્રેસ ખબર હે?
હા સર, એ તો ખબર અમને.
ખબર હે? હા, તો ચલો તણ હવે એને જ ઉપાડીએ અને તમારા ભાઈનો સાચો ખૂન એ જ હશે.
એડ્રેસ લઈ લો.
ચલો નોના, આજ ઘર છે.
હા સર, આજ કરજે.
સર દરવાજો તોડી નાખો.
હવે તારે બે હાડકા અડી રહ્યા, તું દરવાજો તોડવા જાય તો તારા ટોટિયા તૂટી જાય.
પેલા તારું શરીર બનાય,
તારે તારે બે હાડકા અડી રહ્યા છે કે નહીં?
એ સાચું છે.
છે ને? બે બે હાડકા અડી રહ્યા છે.
છે
હા
એ દરવાજા તોડવાનું કોમ દયા કરવા દે.
હા તો દયા સર તમે તોડી નાખો.
તોડી નાખું. પેલા એક વખત ચેક કરે ભેગી.
બોલ, ટ્રાય મારી. બોલો બોલો.
આજ માણસ છે સર.
કોણ છો તમે?
હા.
પેલા તું નેચો આય.
કોણ છો તમે?
શિયાળી તું અમે અને તે રોનકનું Khun કર્યું છે ને?
ના સર, મેં નહીં કર્યું Khun.
સાચું બોલ, રોનકનું Khun તે જ કર્યું છે?
મેં નહીં કર્યું સર, મેં નહીં કર્યું Khun.
આ રીતે કર્યું? સાચું બોલ, તે કર્યું Khun?
હા સર, મેં મેં જ કર્યું Khun.
જડી ગયો ને સર ખૂની શેખ નહીં?
આ છે ખૂની તો જડી જ જાય.
હું કહેતો હતો
શિયાળીના હાથમાંથી કોઈ બચી ના શકે. ચમ તારે એનું Khun કરવું પડ્યું? તારો તો જૂનો પાર્ટનર હતો.
મારે એટલા માટે Khun કરવું પડ્યું, પેલા અમે બધા બિઝનેસ ભેળો કરતા હતા અને બિઝનેસ બધું હું સંભાળતો હતો, એટલે બધું મારા ઉપર હેડતું હતું. અને આર્યા પાસે ત્રણ ભાઈ અલગ થઈ ગયા અને મને એકલાને કાઢી મેલ્યો અને મને મારો કોઈ ભાગ ભાગ રાખ્યો નહીં, એટલે હું એકલો રખડી ગયો ને, એટલે આર્યા ત્રણે એકલા બિઝનેસ સંભાળીને બેસી ગયા હતા અને આર્યા સારા કમાતા થઈ ગયા હતા, એનો બિઝનેસ ઉપડી ગયો હતો અને હું આખે ઘરે બેસી ગયો હતો. એટલે પછી મારે વિચાર થયો કે હું એને બિઝનેસ આગળ તો નહીં હેડવા જેવો, એટલે પછી મેં વિચાર્યું મૂકું એનો એક હાથાનો Khun કરી નાખું. પણ મારે મોકો ગોતતો હતો પણ મોકો નતો મળતો મને. અને આર્યા ત્રણ ભાઈ લડ્યા ને એટલે મને ખબર પડી ગઈ, એટલે મેં મોકો જોઈ અને એનો Khun કરી નાખ્યો.
Khun તો તે કર્યું, પણ એ તો રૂમમાં ચાર જણા હતા અને તે માર્યો ચાણ મને, અને તું રૂમમાં તો હતો નહીં.
ઓભળી લેતા ચાર ગોળી મારી મેં.
તે તારા પાર્ટનરને મારવા માટે આટલી બુદ્ધિનો ઉપયોગ કર્યો, એની જગ્યાએ તારા બિઝનેસ નવો કર્યો હોત, એમાં આટલો ઉપયોગ કર્યો ને બુદ્ધિનો, તો તું આટલી ઘણા તારા બિઝનેસને બહુ આગળ લઈ ગયો હોત અને તારા ખૂને ના કરવું પડત અને તને આ ફોંસીની સજા ના થોત. હવે તને ફોંસીની સજા થાય અને તું આખી જિંદગી જેલમાં હળી, અને જો ફોંસીની સજા નહીં આવે ને તો તારે જેલમાં પડી રહેવું પડશે. નાખી દો ને જેલમાં.
મારા મારા કારણથી કેસ સોલ્વ થઈ ગયો ને સર, છે કે નહીં?
હા પંકજ, કરો દિવસો હો કે.